હવામાન દસમી જૂનની આસપાસ ગુજરાતમાં ચોમાસાનું આગમન થશે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહી છે આજથી મહારાષ્ટ્રમાં અનેક ભાગોમાં ચોમાસું સક્રિય થશે દસમી જૂનની આસપાસ ચોમાસું વલસાડ નજીક પહોંચી શકે છે બારથી પંદર જૂનની આસપાસ ચોમાસું સક્રિય થઈ શકે પંદરથી બાવીસ જૂન દરમિયાન રાજ્યમાં ભારે વરસાદની આગાહી છે મહત્વનું છે કે મહારાષ્ટ્રથી ગુજરાત તરફ આગળ વધતું ચોમાસું હજી નબળું છે ત્યારે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે આગાહી કરી છે કે આજથી મહારાષ્ટ્રના અનેક ભાગોમાં ચોમાસું સક્રિય થશે તો દસમી જૂનની આસપાસ ગુજરાતમાં ચોમાસાનું આગમન થશે સાથે જ પંદર જૂન બાદ રાજ્યના મોટાભાગમાં ભારેથી અતિભારે વરસાદ વરસી શકે છે દેશમાં ચોમાસાનું આગમન થઈ ચૂક્યું છે મુંબઈ સુધી ચોમાસું પહોંચી ચૂક્યું છે પરંતુ હવે ગુજરાતવાસીઓ રાહ જોઈ રહ્યા છે કે ગુજરાતમાં ચોમાસાની શરૂઆત ક્યારે થશે આપણી સાથે આગાહિકાર અંબલાલ પટેલ ઉપસ્થિત છે એમની સાથે વાતચીત કરીશું એમને પૂછીશું કે ચોમાસાની શરૂઆત ક્યારથી થશે ચોવીસમાં સપના અને ચોમાસાની શરૂઆત ક્યારે થશે હવે ચોમાસું લગભગ આગળ વધે અડથી બારમાં મુંબઈ મહારાષ્ટ્ર ભાગોમાં ચોમાસું આગળ વધે અને આજ આજે જ ગુજરાતના કેટલાક ભાગોમાં અણધારે વરસાદ થવાની શક્યતા રહેશે પરંતુ તારીખ દસમીએ એક હળવું ચોમાસું વલસાડ સુધી આવી શકે પરંતુ તારીખ બારથી પંદરમાં ગુજરાતમાં ચોમાસું વધુ સક્રિય થશે પંદર જૂન આસપાસ વધારે સક્રિય થશે અને બારથી તેર જૂનમાં દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગો સૌરાષ્ટ્રના કેટલાક ભાગો આ ઉપરાંત ખંભાતના ભાગો અને ભરૂચના કેટલાક ભાગમાં તેમજ વડોદરાના અને મધ્ય ગુજરાતના કેટલાક ભાગમાં પંચમહાલના કેટલાક ભાગમાં વરસાદ થવાની શક્યતા રહે છે અચ્છા ગુજરાતમાં ઓવરઓલ વરસાદની વાત કરીએ તો બાર તારીખે સાર્વત્રિક ગુજરાતમાં વરસાદ પડશે અમદાવાદ ગાંધીનગરમાં કેવી સ્થિતિ હશે બાર તારીખમાં દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોમાં છૂટો છવાયો વરસાદ થવાની શક્યતા રહેશે અમદાવાદ ગાંધીનગરમાં જોવા જઈએ તો ત્યાર પછી ચોમાસું પંદરથી બાવીસ તારીખમાં વધુ સક્રિય થશે આમાં લગભગ પંચમહાલના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે વડોદરા આણંદ બોડેલી જમ્મુસર ભરૂચ સુરત અને નવસારીના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોમાં ભારેથી અતિભાર વરસાદ થવાની શક્યતા રહેશે અચ્છા ઓવરઓલ વરસાદની વાત કરીએ તો ગુજરાતમાં વરસાદ કેવો રહી શકે સામાન્ય કરતાં વધુ વરસાદ રહેવાની શક્યતા છે ખરી પંદરથી બાવીસમાં કેટલાક ભાગમાં ભારેથી અતિભાર વરસાદ થવાની શક્યતા છે કોઈપણ ભાગમાં પાંચથી છ ઇંચ વરસાદ તાટકી શકે અને ઉત્તર ગુજરાતના ભાગો પર પાટણ મહેસાણા કલોલ કરી વગેરે ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહે છે આ ઉપરાંત પાલનપુર બનાસકાંઠાના ભાગો અરવલ્લી સાબરકાંઠાના પ્રાચી હિંમતનગર વગેરે ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહે છે એટલે લગભગ ગુજરાતના ઘણા ભાગોમાં ચોમાસું આવેલું છે ઉત્તર સૌરાષ્ટ્રના ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહે છે સુરેન્દ્રનગર ધામગઢ હળવદ અને રાજકોટના ભાગોમાં વરસાદ થવાની શક્યતા છે જામનગર કચ્છના ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહે છે એટલે લગભગ ગરમી વચ્ચે હમણાં તો ગરમી છે પણ ધીરે ધીરે ગરમી ઘટશે અને ચોમાસાની રીમઝીમ લગભગ મુંબઈ મહારાષ્ટ્રના ભાગોમાં આજથી શરૂ થશે અટકેલું ચોમાસું હવે ધીરે ધીરે આગળ વધશે અને ભારેથી અતિભારે વરસાદ ગુજરાતના કેટલાક ભાગોમાં થતાં લગભગ ડેરી સિસ્ટમ દુરસ્ત કરવી રહે અને પાણીની નિકાલ વ્યવસ્થા કરવા કરવી જનધન્ય યોગ્ય રહે જી બિલકુલ તો હવે જે લોકો પણ ચોમાસાની રાહ જોઈ રહ્યા હતા એમની માટે આ સારા સમાચાર છે કે ચોમાસાની શરૂઆત થઈ જશે જે ચોમાસું કે જે મુંબઈ સુધી હતું એ હવે ધીમે ધીમે ગુજરાત તરફ આગળ વધશે